ચલો, પ્રયત્ન કરવાનો દાખલો છે પાના નંબર 74. એમાં શું કહે છે? તમારી આસપાસની 10 આકૃતિઓની યાદી બનાવો અને તેમાંથી લઘુકોણ, ગુરુકોણ અને કાટકોણને ઓળખો. તો પહેલાં પહેલાં આપણી ફૂટપટ્ટી આજુબાજુમાં તો ફૂટપટ્ટીમાં આ બે ખૂણા ને આ કુલ મળીને કેટલા ખૂણા થશે? 4 ખૂણા થશે. ફૂટપટ્ટી નહીં, પણ એને શું કહીએ આપણે? માપપટ્ટી. માપપટ્ટીના ચારેય ખૂણા કેવા મળશે આપણને? કાટખૂણા. બરાબર? કેવા મળશે? આ બધા જ કેવા છે? કાટખૂણા છે, એટલે કે 90 અંશના ખૂણા છે. ચલો, બીજા નંબરમાં ચલો કાટખૂણીઓ, કાટખૂણિયાની બે ધારો. ચલો, આ બે ખૂણા છે, આ લઘુ ખૂણા છે. જો આ અને આ, અને આ કેવો છે? કાટખૂણો છે. આ કાટખૂણો છે, આ બે લઘુકોણ છે. ચલો, પછી આ રબર છે, બરાબર? રબર પણ કેવો? લંબચોરસ, બરાબર? ગોળ થઈ ગયો હોય તો એમાંથી આપણને કાટખૂણો મળે નહીં. રબર લંબચોરસ ની ધારના, રબરના, બરાબર? રબરના ધારના ખૂણા કેવા? કાટખૂણા. આ ધાર પર છે આ ખૂણો, આ ખૂણો, આ ખૂણો, આ કેવા છે? કાટખૂણા છે. ચોથા નંબરમાં ડસ્ટર. ચલો, આ ડસ્ટર છે, ડસ્ટરની ધારના ખૂણા જુઓ, આ 1, આ 2, આ 3, આ 4. તો આ ખૂણા કેવા છે? કાટખૂણા છે.
ચલો, પછી આપણું આવે શું આવે? બોર્ડ આવે, એટલે કે આપણું પાટિયું કાળું હોય અથવા તો લીલું હોય અથવા આ પ્રકારનું સફેદ બોર્ડ ના ખૂણાઓ. તો એ ખૂણાઓ કેવા હોય? હંમેશા કાટખૂણા જ હોય. ચલો, પછી આપણી જે રૂમ છે ચોરસ કે લંબચોરસ હોય, બરાબર? બે પ્રકારની હોય. ઓરડા ના ખૂણા એ કેવા હોય? એ પણ કેવા હોય? કાટખૂણા હોય, એટલે કે 90 અંશના ખૂણા હોય. ચલો, સાતમા નંબરમાં જોઈએ તો આપણું પુસ્તક છે, બરાબર? આ પુસ્તક આપણા ધોરણનું, તો એમાં ચોપડીમાં 4 ખૂણાઓ, બરાબર? તો આ કેવા છે? આ પણ 90 અંશના થશે, એટલે કે કાટખૂણા થશે. પાઠ્યપુસ્તકના ખૂણાઓ કેવા થશે? કાટખૂણા થાય. ચલો, એના પછી છે પંખો, બરાબર? પંખાના 3 પાંખિયા, એટલે કે 3 પાંખિયાવાળો પંખો હોય એના માટે પંખાના 3 પાંખિયા વચ્ચે બનતા ખૂણા કેટલા થશે? ગુરુકોણ થાય, બરાબર? કેવા થાય? ગુરુકોણ. જો 4 પાંખિયાવાળો પંખો હોય તો કાટખૂણો થાય, પણ આપણે 3 પાંખિયાવાળા જ હોય છે મોટાભાગે પંખા, તો એક પાંખિયા વચ્ચે બનતો ખૂણો કેવો થાય? ગુરુકોણ થાય. ચલો, ઘડિયાળમાં 4 વાગ્યે, બરાબર, મિનિટ અને કલાક કાંટાનો ખૂણો. જો આ 4 વાગ્યા છે તો 4 વાગ્યે આ મિનિટ કાંટો છે અને આ કલાક કાંટો છે, તો આ બંને વચ્ચેનો ખૂણો કેવો થાય છે? તો કયો થાય છે? ગુરુકોણ. ચલો, એના પછી છે ઘડિયાળમાં 10 વાગ્યે મિનિટ અને કલાક કાંટાનો ખૂણો. ચલો, આ 10 છે, 10 કલાક કાંટો 10 ઉપર છે અને મિનિટ કાંટો ક્યાં હોય? 12 ઉપર હોય, બરાબર? તો આ બંને વચ્ચેનો ખૂણો કેવો થાય? લઘુકોણ થાય. કેવો થાય? લઘુકોણ.
પાના નંબર 75, વિચારો, ચર્ચા કરો અને લખો. પહેલો સવાલ છે, શું બે લઘુકોણ પરસ્પર કોટિકોણ હોઈ શકે છે? તો હા, બે લઘુકોણ પરસ્પર એટલે કે ઈચ અધર કોટિકોણ હોઈ શકે. દાખલા તરીકે 45 અંશ વત્તા 45 અંશ, 45 અંશ અને 45 અંશના બે લઘુકોણ હોય બરાબર થઈ જાય 90 અંશ, બરાબર. તો કોટિકોણ એટલે કે જે બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય તો એ એકબીજાના શું કહેવાય? કોટિકોણ કહેવાય. કોટિકોણને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે કોમ્પ્લિમેન્ટરી એંગલ, બરાબર. કેવા એંગલ? Complementary angle. દાખલા તરીકે બીજા 20 અંશ વત્તા 70 અંશ બરાબર 90 અંશ. તો અહીંયા પણ આ બે એકબીજાના શું થશે? કોટિકોણ થશે. આવી રીતે અસંખ્ય મળી શકે, બરાબર. બીજા નંબરનો સવાલ છે, શું બે ગુરુકોણ પરસ્પર કોટિકોણ હોઈ શકે છે? તો ના, આવું શક્ય નથી, શક્ય નથી. કેમ શક્ય નથી? કે ગુરુકોણનું માપ 90 અંશથી વધારે હોય, બરાબર. એક ગુરુકોણનું માપ જ 90 અંશથી વધારે હોય છે, બરાબર. તો બે ગુરુકોણ લઈએ તો 90 અંશ તો થવાનું તો છે નહીં, બરાબર. તો બંનેને ભેગા કરવાથી 90 અંશથી વધી જશે, બરાબર. ત્રીજા પ્રશ્નમાં છે, શું બે કાટકોણો પરસ્પર કોટિકોણ હોઈ શકે? તો ના, આવું પણ શક્ય નથી. કેમ શક્ય નથી? કે કોટિકોણોનો સરવાળો કેટલો થાય? 90 અંશ થાય. જ્યારે એક કાટકોણ જ 90 અંશનો થાય, બરાબર? બે કોટિકોણો ભેગા કરવાથી જ 90 અંશ થવા જોઈએ. અહીંયા તો એક કાટકોણનું માપ જ 90 અંશ થાય, એટલા માટે બે કાટકોણો હોય તો 180 અંશ થઈ જાય, બરાબર? એટલા માટે આવું શક્ય નથી. ચલો પાના નંબર 75 પર જુઓ, પ્રયત્ન કરોના દાખલા. એમાં શું કીધું છે? પહેલા નંબરમાં નીચેનામાંથી કઈ જોડ કોટિકોણની છે? તો આપણને પહેલી આપેલી છે, આમ બે સંખ્યા પહેલાં લઈએ છીએ આપણે. તો પહેલા સંખ્યામાં જુઓ, એકનું માપ છે 70 અંશ, બીજાનું છે 20 અંશ, બરાબર? તો બંનેનો સરવાળો કરીએ તો 70 અંશ વત્તા 20 અંશ બરાબર કેટલા થશે? 7 ને 2 9, 90 અંશ થાય. 90 અંશ થાય છે, તેથી આ કોટિકોણની જોડ થાય છે, બરાબર? પહેલી છે એ જોડ થાય છે. બીજા નંબરમાં જોઈએ, ચલો અહીંયા કેટલો થાય છે? બંનેનો સરવાળો 75 અંશ વત્તા 25 અંશ, 5 ને 5 10 0, વધી આવી 1, 7 ને 3 10, એટલે કેટલા થયા? 100 અંશ થયા. અહીં 90 અંશ ન થતા હોવાથી આ કોટિકોણની જોડ નથી, બરાબર? આ કોટિકોણની જોડ નથી. ચલો ત્રીજા નંબરની આકૃતિ આપેલી છે, 48 અંશ વત્તા 52 અંશ, 48 અંશ વત્તા 52 અંશ. ચલો 8 ને 2 10 0, વધી આવે 1, 5 ને 1 6, 6 ને 4 10, અહીંયા કેટલા થયા? 100 અંશ થયા. તો શું થશે? અહીં 90 અંશ ન થતા હોવાથી કોટિકોણ બનતા નથી, બરાબર? 90 અંશ થતા નથી એટલે બનતા નથી. ચલો અહીંયા છે કેટલા? ચોથી આકૃતિમાં 35 અંશ વત્તા 55 અંશ, 5 ને 5 10 0, વધી આવે 1, 5 ને 1 6 અને 3 9, એટલે કે 90 અંશ થાય છે. અહીં 90 અંશ થતા હોવાથી આપેલ જોડી કોટિકોણની થાય છે, બરાબર? તો આ જોડી કેવી છે? કોટિકોણની છે, 35 અંશ 55 અંશ. ચલો બીજા નંબરમાં શું છે? નીચેના દરેક ખૂણાના કોટિકોણનું માપ શોધો. તો અહીંયા એક આપી દીધેલો છે ખૂણો 45 અંશ. ચલો બીજો કોટિકોણ શોધવા માટે શું કરીએ આપણે?
બીજો શોધવા માટે, એટલે કે બીજો ખૂણો શોધવા માટે, બરાબર? બીજો ખૂણો શોધવા માટે 90 અંશમાંથી આપેલ ખૂણો બાદ કરતા, એટલે કે 90 અંશ ઓછા 45 અંશ. હવે 90માંથી 45 બાદ કરીએ તો કેટલા રહેશે આપણને? 45 અંશ. તો બીજા ખૂણાનું માપ 45 અંશ થશે. ચલો, બીજા નંબરમાં આપ્યું છે આપણને 65 અંશ. હવે આપેલ ખૂણાને 90 અંશમાંથી બાદ કરતા બીજા ખૂણાનું માપ મળશે, બરાબર? તો 90 અંશ ઓછા 65 અંશ બરાબર 90માંથી 65 બાદ કરીએ તો આપણને કેટલા મળશે? 25 અંશ મળશે, બરાબર? તો બીજા ખૂણાનું માપ 25 અંશ હશે. ચલો, ત્રીજા નંબરમાં સંખ્યા આપી છે 41 અંશ. તો આપેલ ખૂણાના માપને 90 અંશમાંથી બાદ કરતા આપણને બીજો ખૂણો મળશે. કેમ આપણે 90માંથી બાદ કરી રહ્યા છે? કારણ કે કોટિકોણોમાં બે ખૂણાનો માપનો સરવાળો કેટલો હોય? 90 અંશ હોય, બરાબર? તો 90 અંશ ઓછા 41 અંશ બરાબર કેટલા થશે? 49 અંશ, બરાબર? 49, 50 અને 40 એટલે 49 અંશ. તો બીજા ખૂણાનું માપ 49 અંશ હશે. ચલો, નીચેના દરેક ખૂણાના કોટિકોણનું માપ શોધો. એમાંનો છે ચોથો, બરાબર? ચોથામાં શું કહેવું છે? 54 અંશનો કોટિકોણ શોધવાનો છે. તો આપેલ ખૂણાના કોટિકોણ શોધવા 90 અંશમાંથી તેને બાદ કરતા, એટલે કે 90 અંશ ઓછા 54 અંશ. તો આપણે 90માંથી કેમ બાદ કરીએ છીએ? કારણ કે બે કોટિકોણમાં માપનો સરવાળો કેટલો થશે? 90 અંશ થશે. તો અહીંયા કેટલો મળશે? 36 અંશ મળશે. કેટલા? 36 અંશ. બીજા ખૂણાનું માપ 36 અંશ મળે. હવે ત્રીજા નંબરનો દાખલો છે કે બે કોટિકોણના માપનો તફાવત 12 અંશ છે, તો તેમના માપ શોધો. બે કોટિકોણોના માપનો તફાવત 12 અંશ છે, તો તેમના માપ શોધો. તો પહેલાં પહેલાં કોટિકોણ લઈ લઈએ. તો કોટિકોણનું કુલ ખૂણાનું માપ બરાબર 90 અંશ. હવે 90 અંશ ઓછા 12 અંશ શું છે આપણો તફાવત? બરાબર કેટલા મળશે આપણને? 78 મળશે. હવે 78ને બે સરખા ભાગમાં વહેંચતા, એટલે કે 78 ભાગ્યા 2, 78 ભાગ્યા 2 એટલે કે 2 તરી 6 39, બરાબર. હવે એક ખૂણો કેટલાનો હશે? એક ખૂણો 39 અંશનો હોય તથા બીજો 39 વત્તા 12 એટલે કે 9 10 11 વધી આવે 1 ને 2 ને 3 5, એટલે કે 51 અંશનો હોય. પહેલો ખૂણો 39 અંશનો હોય અને બીજો કેટલાનો હોય? 51 અંશનો હશે. ચલો, પહેલો સવાલ છે પાના નંબર 76 પર છે. વિચારો, ચર્ચા કરો અને લખોમાંથી. ચલો, પહેલો સવાલ શું કહે છે? શું બે ગુરુકોણ પૂરક કોણ બની શકે છે? ચલો, ગુરુકોણ એટલે 90 અંશથી મોટા ખૂણા, બરાબર? હવે પૂરક કોણ શું કહે છે? પૂરક કોણ એટલે બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ. હવે બે ગુરુકોણ, જો બે ગુરુકોણ હોય 90 અંશથી મોટા હોય, બરાબર? 90 90 180, એટલે શું થશે? બે ગુરુકોણ 180 અંશથી વધુ ના મળે, બરાબર? તેથી બે ગુરુકોણ પૂરક કોણ ના જ બને, બરાબર? બે ગુરુકોણ પૂરક કોણ ના જ બને. ચલો બીજામાં કહીએ, શું બે લઘુકોણો 90 અંશ, બે લઘુકોણો ગુરુકોણ બની શકે છે? તો લઘુકોણ શું હોય છે? લઘુકોણ 90 અંશથી નાના હોય છે, જે ગુરુકોણ 180 અંશના સરવાળા જેટલા બની શકતા નથી, બરાબર? જો બે મોટા મોટા લઘુકોણ લેવામાં આવે તો એ કેટલાના થશે? તો એ કેટલાના થશે? 89 અંશ વત્તા 89 અંશ, બરાબર? બે 89 અંશ વત્તા 89 અંશ કરીએ તો પણ કેટલા થશે? 178 અંશના થાય, પણ 180 થાય નહીં, બરાબર? મોટામાં મોટો લઘુકોણ લેવામાં આવે, બરાબર, 89 અંશ વત્તા 89 અંશ, તો પણ એ 178 થાય, 180 થાય નહીં, બરાબર? આથી બે લઘુકોણ એ ગુરુકોણ બની ના શકે, બરાબર? આવું બને નહીં, બે લઘુકોણો ગુરુકોણ બનશે નહીં. ચલો ત્રીજા નંબરનો સવાલ છે, શું બે કાટખૂણા પૂરક કોણ બની શકે? તો જવાબ શું છે? હા, બની શકે, બરાબર? સીધે સીધું થાય. કાટખૂણો કેટલા અંશનો હોય? 90 અંશનો હોય. બે કાટખૂણા એટલે 90 વત્તા 90 બરાબર કેટલા થાય? 180 અંશ. ને 180 અંશ એટલે કે પૂરક કોણમાં બંનેનો સરવાળો કેટલો હોવો જોઈએ? 180 અંશ. માટે કાટખૂણા, બે કાટખૂણા પૂરક કોણ બની શકે.
ચલો, પહેલા નંબરમાં આપ્યું છે આપણને પૂરક કોણની જોડ શોધો. એમાં એક ખૂણો આપેલો છે આપણને 110 અંશનો અને બીજો આપેલો છે 50 અંશનો, બરાબર? તો 50 ને 10 કેટલા થશે? 160 અંશ. આમ 180 અંશ ન થતા હોવાથી આપેલ જોડ પૂરક કોણની નથી, બરાબર? આ જોડ છે પૂરક કોણની બનતી નથી. એવી જ રીતે બીજામાં આપ્યું છે આપણને 105 અંશ અને 65 અંશ. તો ચલો સરવાળો કરીએ. 105 અંશ, 65 અંશ, 5 ને 5 10 0, વધી આવશે 1, 6 ને 1 7, 170 અંશ થાય છે. તો અહીં પણ 180 અંશ ન થતા હોવાથી આપેલ જોડ પણ પૂરક કોણ નથી, પૂરક કોણ નથી. ચલો, ત્રીજા નંબરની અને ચોથા નંબરની આકૃતિઓ આપેલી છે આપણને. ચલો, ત્રીજા નંબરમાં જોઈએ. અહીંયા સરવાળો કેટલો થશે? 130 અંશ વત્તા 50 અંશ, બરાબર? તો અહીંયા 50 ને 30 કેટલા થશે? 180 અંશ થાય, બરાબર? તો અહીં સરવાળો એટલે કે બે ખૂણાનો 180 અંશ થાય છે, જેથી તે પૂરક કોણની જોડ બને છે, બરાબર? આ બે પૂરક કોણની જોડ બને છે. 130 અંશ અને 50 અંશ કેવા છે? પૂરક કોણની જોડ છે. તો આ બે ખૂણા કેવા છે? પૂરક કોણની જોડ બને છે. અહીંયા કેટલા છે? 45 અંશ વત્તા 45 અંશ. તો 45 અંશ વત્તા 45 અંશ શું થાય? 90 અંશ, જે 180 અંશ ન થતા પૂરક કોણની જોડ ન બને, બરાબર? 180 અંશ થતા નથી એટલે પૂરક કોણની જોડ બને નહીં. પણ આ એટલા થશે 130 અને 130 અંશ અને 50 અંશ. બીજા નંબરનો દાખલો છે આપણો કે નીચેના દરેક ખૂણાના પૂરક કોણનું માપ શું થશે? તો પહેલો ખૂણો આપ્યો છે આપણને 100 અંશ. તો 100 અંશને 180 અંશમાંથી બાદ કરતા બીજા ખૂણાનું માપ મળશે. તો 180 અંશ ઓછા 100 અંશ બરાબર 80 અંશ, માટે બીજા ખૂણાનું માપ 80 અંશ મળે. આપણે 180 અંશમાંથી કેમ બાદ કરીએ છીએ? કારણ કે પૂરક કોણમાં બંને ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 180 અંશ. બીજા નંબરમાં છે 90 અંશ, બરાબર? બીજા ખૂણાનું માપ મેળવવા 90 અંશને 180 અંશમાંથી બાદ કરવા પડે. તો 180 અંશ ઓછા 90 અંશ, તો 9 દુ 18, એટલે કે કેટલા મળશે? 90 અંશ. તો બીજો ખૂણો પણ 90 અંશનો જ બનશે, બરાબર? બે 90 90 ભેગા કરીને પૂરક કોણ 180 અંશના બંને બની જાય છે. ત્રીજો ખૂણો છે આપણો 55 અંશનો. તો બંને ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય તો જ તે પૂરક કોણ બને છે. માટે 180 અંશ ઓછા 55 અંશ બરાબર 125 અંશ. આમ બીજો ખૂણો 125 અંશનો થશે. ચલો, ચોથામાં છે 125 અંશ. હવે 125 અંશનો પૂરક કોણ મેળવવા 180માંથી તેને બાદ કરતા, તો 180 અંશ ઓછા 125 અંશ, બરાબર? તો કેટલા મળશે આપણને? 55 અંશ. આમ બીજો ખૂણો 55 અંશનો મળશે.
ચલો, ત્રીજા નંબરમાં એમ કહે છે કે બે પૂરક કોણોના મોટા ખૂણાનું માપ, એટલે મોટો ખૂણો એને શું કહેવાય? લાર્જ એંગલ, એ નાના ખૂણાના એટલે કે સ્મોલ એંગલના માપ કરતાં 44 અંશ વધારે છે, તો તેમના માપ શોધો. તો આપણે પહેલાં પહેલું વાક્ય શું હોય કે બે પૂરક કોણના માપનો સરવાળો 180 અંશ થાય. હવે બીજા નંબરમાં હવે નાનો ખૂણો એ 44 અંશ મોટા કરતાં નાનો છે, તેથી તેને 180 અંશમાંથી બાદ કરતા હવે 180 અંશ ઓછા 44 અંશ બરાબર કેટલા થશે આપણી પાસે? તો 136 અંશ. હવે 136 અંશના બે ભાગ કરતા, ઓકે, તો 136 ભાગ્યા 2 એટલે કે 2 6 12, બરાબર 2 8 16, એટલે કેટલા થશે? 68 થશે, બરાબર. હવે એક ખૂણો કેટલાનો હશે? 68 અંશનો હશે અને બીજો ખૂણો 68 વત્તા 44 અંશ બરાબર 8 ને 4 2, વધી આવશે 1, 6 ને 5 11, 112 અંશનો થાય. તો બીજો ખૂણો કેટલો? 68 વત્તા 44 એટલે 112નો, અને પહેલો કેટલાનો? 68 અંશનો હશે.